જય સંવિધાન. હું Dr. R.U. Mehta, RTI activist અને Whistleblower, Savarkundla. જનતાની અદાલતમાં મેં વાત કરી મહેશભાઈ દ્વારા દબાણ કરેલી દિવાલની અને તેમના મકાનના Gerkaydesar બાંધકામની. હવે આગળ વાત કરું. આજ 5 કરોડનું કૌભાંડ કરેલ મહેશભાઈની ફ્રેન્ડ સોસાયટીના દબાણો હયાત છે. Gerkaydesar બાંધકામોની નોટિસ મળેલી છે. તેમાં મહેશભાઈ દ્વારા દબાણ કરીને દિવાલ બનાવી લીધી એટલે હાલચાલનો રસ્તો બંધ કર્યો. તેમાં બાજુવાળા સાધુ સમાજના મહેન્દ્રભાઈ ક્યાં ચાલે? એના દરવાજા સામે તો એક Plot છે. તે પ્લોટની બાજુમાં વર્ષોથી રહેતા અને જે બેન લોકોના વાસણ ઉટકીને ગુજરાન ચલાવે છે એવા સાધુ સમાજના ગરીબ કુટુંબનું મકાન છે. તેને 3 નાની નાની દીકરીઓ છે. ત્યાં એ બાજુ કોઈ રોડ જ નથી, એટલે આ બીજા સાધુ કુટુંબના કબજાના મકાન પાસેના ભાગને કાપીને Chief Officer હસુભાઈ દ્વારા રસ્તો બનાવીને મહેન્દ્રભાઈને હલાણ આપ્યું. વર્ષો પહેલાંના આ સુમસામ અને નદી કાંઠાના ભાગે સરકારી જમીનમાં રહેતા અને કોઈ દાતાની થોડી ઘણી મદદ લઈને બનાવેલ ઘરમાં રહેતા એ સાધુ બહેનનું કાળજું કેવું કપાયું હશે? બરાબર સાંભળજો. સંસદની ચૂંટણી પહેલાંનું મહેશભાઈ દ્વારા કરાવેલ આ એક છૂપું અને ગરીબનું Demolition હતું. આખો ઘટનાક્રમ શું થયો હશે તે તમે સમજી ગયા હશો. જ્યારે સરકાર ગરીબોને રહેવા ઘર આપવાની વાત કરે છે ત્યારે આ સાધુ કુટુંબ અવાવરું જગ્યા હતી ત્યારથી પોતાની રીતે રહે છે, તેને પણ આવું કરવાનું? મહેશભાઈએ પોતાના પડોશમાં રહેતા એવા તેમને ઘર કે સુવિધા આપવાની કોઈ કોશિશ કરવાને બદલે પોતાના મકાનના માટે તેનું છીનવી લીધું. ત્યારે મેં આ બાબતને ઉજાગર કરવા કોશિશ કરી. ગરીબોની, સાધુ કુટુંબોની મારા પડોશમાં બનેલી વાત હતી. એટલે એ પછી મહેશભાઈની 5 કરોડના કૌભાંડવાળી Gerkaydesar સોસાયટી મારા વિરુદ્ધ અરજીમાં લખે છે કે દબાણોને પ્રોત્સાહન આપે છે. વાહ, માલદાર લોકોની માલદાર વિચારસરણી. હવે મહેશભાઈએ દિવાલ શું કામ કરી? પોતાની બાજુમાં ગરીબ લોકો રહે છે એ તેમને પસંદ નહીં હોય, તેનાથી દૂરી બને. કહે છે ને કે મહેલ વાલોં કો ગરીબો કા ઝોપડા પસંદ નહીં આતા. ખરેખર તો ધારાસભ્ય એ સેવાનું પદ છે અને સેવાની ખરી જરૂર તો ગરીબોને છે. આ એક અવસર હતો કે ગરીબના પડોશી બનીને ગરીબ અને ગરીબીને અનુભવી શકાય. મેં સાંભળ્યું છે કે મહાત્મા ગાંધીએ એક ગરીબ અને મોટી ઉંમરની સ્ત્રી પાસે એક જ વસ્ત્ર પહેરવા માટે હોવાનું સ્વયં જોઈને જીવનભર ઓછા વસ્ત્રોનો ઉપયોગ કરવા નિર્ણય કર્યો હતો.
ભારતના વડાપ્રધાન ગરીબોના પગ ધોઈને ગરીબો પ્રત્યેની સંવેદનાનું ઉદાહરણ આપે છે. જોકે ગર્ભ શ્રીમંતને ગરીબ અને ગરીબી શું એ અમસ્તા જ નથી બોલવામાં આવતું. હજુ તમને બતાવું, મહેશભાઈએ પોતાના ઘર પાસે રોડ બનાવી, મેં એનો વિરોધ કર્યો, એના કારણો અલગથી બતાવેલ છે. તેમ છતાં આ રોડના કામ કરતા બહારના ગરીબ પરિવારની સ્ત્રીઓ પુરુષો કામ કરતા હતા, સાથે નાના નાના અને ઘોડિયાવાળા બાળકો હતા. તેને પીવાનું વાપરવાનું પાણી લેવા આજુબાજુ માગવું પડતું હતું. હું તો વિરોધી હતો, છતાં સંપૂર્ણ નહીં પણ થોડી ઘણી મદદ મેં કરી હતી. મારા સીસીટીવી ફૂટેજ બતાવેલ છે, તેમાં મહેશભાઈના ઘર પાસેના રોડને મારું પાણી છાંટે છે. એમાં મેં એક ગરીબોને ધ્યાને લીધેલા હતા, વારો તારો નહોતો કર્યો. મોડી રાત સુધી કામ કરતા આ ગરીબોને મેં ચા પાણી નાસ્તો કરાવેલ હતા. મારે બદલામાં તેઓની પાસેથી કાંઈ લેવાનું નહોતું કે મારે એના ફોટા પાડીને છાપામાં પણ આપવાના નહોતા. માત્ર મારા ઘર પાસે તેમને જોતો હતો અને બિન કહે અહેસાસ થતો હતો. મહેશભાઈના ઘર પાસે તેમના જ માટે અગ્રતાના ધોરણે બની રહેલ રોડના કામ કરતા ગરીબોને મહેશભાઈના તરફથી કોઈ પૂછવાવાળું નહોતું. કહેવાની જરૂર નથી કે જો તમે સમાજ સેવામાં હો અને આ એક મહિના સુધી થઈ રહેલ તમારા ઘર પાસેની પ્રવૃત્તિમાં તમને કાંઈ દેખાય નહીં કે અનુભવાય નહીં, તો આ તમારો દંભ છે, ચહેરો બીજો છે. હજુ કહેવાનું બાકી છે, તે આગળના વિડીયોમાં જરૂરથી જોજો. મારા તમામ વિડીયો જરૂરથી જોજો અને Forward કરજો, બીજાને ધ્યાને આવે, બધા જાગૃત બને. જય હિન્દ, જય ભારત.